જય હિન્દ મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sarkari mahiti અને formમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ગુજરાત પોલીસ ભરતી દ્વારા ઓનલાઈન કોલ લેટર જાહેર કરવાની નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે. મિત્રો, કોલ લેટર મિત્રો તમારે તારીખ 12/1/2026, એટલે કે મિત્રો આજના દિવસે બપોરે 2 વાગે કોન્સ્ટેબલ અને પીએસઆઈના કોલ લેટર ડાઉનલોડ થઈ શકશે. તો મિત્રો, કોલ લેટર ડાઉનલોડ કઈ રીતે કરવા તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. અને મિત્રો, તમે નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને દબાવો, જેથી ગુજરાતની તમામ ભરતી અને માહિતી તમને આ યુટ્યુબ ચેનલ પર મળી રહે. તો મિત્રો, ચાલો વિડીયોને શરૂ કરીએ કે આપણે ઓનલાઈન કોલ લેટર કઈ રીતે ડાઉનલોડ કરવા. તો મિત્રો, તમારે સૌપ્રથમ ગૂગલ પર આવી જવાનું છે ને અહીંયા તમારે ટાઈપ કરવાનું છે ઓજાસ. ઓજાસ મિત્રો, તમે જેવું સર્ચ કરશો એટલે તમને અહીં પહેલી લિંક જોવા મળશે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. મિત્રો, ઓજાસની ઓફિશિયલ વેબસાઇટ પર તમે આવી જશો એટલે તમને અહીં અલગ અલગ ઉપરની સાઈડ ઓપ્શન જોવા મળશે. તેમાં મિત્રો તમારે અહીં કોલ લેટર એન્ડ પ્રેફરન્સ પર ક્લિક કરવાનું છે. મિત્રો, ત્યારબાદ તમારે અહીં કોલ લેટર અને પ્રેફરન્સ પર ક્લિક કરશો એટલે તમને બે ઓપ્શન જોવા મળશે. બે ઓપ્શન મિત્રો, ત્યારબાદ મિત્રો તમને અહીં જોવા મળશે job, select job, confirmation number અને બર્થ સર્ટિફિકેટ. મિત્રો, તમારે અહીં સિલેક્ટ જોબ ઉપર ક્લિક કરશો એટલે તમને અહીં પીએસઆઈ અને કોન્સ્ટેબલના વગેરે બે ઓપ્શન જોવા મળશે. તેમાંથી તમારે હજી એક સિલેક્ટ કરવાનું. ત્યારબાદ અહીં તમારે જે form ભરતી વખતે કન્ફર્મેશન નંબર મળ્યો હોય તે તમારે અહીં દાખલ કરવાનો. ત્યારબાદ તમે જે form ભરતી વખતે જે સાચી જન્મ તારીખ હોય નાખી હોય તે તમારે અહીં એન્ટર કરવાની. ત્યારબાદ અહીં કેપ્ચા નાખશો એટલે તમને અહીં જો ઓપ્શન જોવા મળશે પ્રિન્ટ કોલ લેટર, એના ઉપર તમારે ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે તમારે મિત્રો તમારા અહીં ડાઉનલોડના ઓપ્શન પર તમારો અહીં કોલ લેટર આવી જશે. ત્યાંથી તમે જોઈ શકો તમારું રનિંગ ક્યારે છે અને કે કઈ બેન્ચમાં છે. તો મિત્રો, માહિતી પસંદ આવી તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ મિત્રો.